Chaudhary સમાજના દરેક ભાઈ બહેન જય મારું. આજે તારીખ છે ચૌદ સાત બે હજાર ચોવીસ. આપણે આવી ગયા છે અ, અખિલ આંજણા કેળવણી મંડળ મેવડ કિસાન ભારતી વિદ્યા સંકુલમાં. આજે અહીંયા બારગોળ ચૌધરી સમાજ દ્વારા અ, સ્પર્ધાત્મક અ, પરીક્ષાઓના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. તો આજના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા આપણા દૂધસાગર ડેરીના ચેરમેન સાહેબ અશોકભાઈ અને અખિલ આંજણા કેળવણી મંડળના અ, ધીરેનભાઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપશે. તો આજના કાર્યક્રમ વિશે આપણે અ, ભરતભાઈ અને દિનેશભાઈથી માહિતી લઈશું.
નમસ્કાર, જય અર્બુદા. બારગોળ ચૌધરી સમાજ આયોજિત અ, તાલીમ વર્ગો આજે મેવડ ખાતે યોજાવા જઈ રહ્યા છે. તે પ્રસંગે તે અનુરૂપ મને અ, વાત કરતા આનંદ થાય છે કે અમારા સમાજ દ્વારા વિદ્યાર્થીઓને વધુમાં વધુ સ્પર્ધાત્મક પરીક્ષાનો લાભ મળે એ માટે આવી આવા અવનવા કાર્યક્રમો કરી સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું આજે આયોજન અમારા શિક્ષણ સમિતિ વતી કરવામાં આવ્યું છે. તો આજ રોજ સમગ્ર સમાજમાં, બારગોળ સમાજમાં આજ રોજ આજે અવસરનો દિવસ ઉપસ્થિત થયો છે અને વિદ્યાર્થીઓને વધુમાં વધુ લાભ મળે અને અગાઉ પણ તાલીમ વર્ગો આવા ચલાવેલા છે, એના કારણે વિદ્યાર્થીઓને હજી પણ વધુમાં વધુ જોડવાનું કાર્ય આ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને વિષયના અનુરૂપ તેના તજજ્ઞોને બોલાવી અને વિદ્યાર્થીઓને વધુમાં વધુ આ તાલીમોમાં, વર્ગોમાં તૈયાર કરવાનું કાર્ય આ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અસ્તુ, જય હિન્દ.
નમસ્કાર, જય અર્બુદા. આજનો આપણો કાર્યક્રમ બારગોળ શિક્ષણ સમિતિ દ્વારા સ્પર્ધાત્મક વર્ગોની શુભ શરૂઆત આજે આપણે કરી રહ્યા છીએ, ત્યારે આજનો શુભ ઉદ્ઘાટક શ્રી મુખ્ય મહેમાન અને ઉદ્ઘાટક શ્રી ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ, દૂધસાગર ડેરી, અને ધીરેનભાઈ ચૌધરી, પ્રમુખ, અખિલ આંજણા કેળવણી મંડળના નેજા હેઠળ આજે આપણે કાર્યક્રમનું ઓપનિંગ કરી રહ્યા છીએ, ત્યારે આ તમામ વિદ્યાર્થીઓને સવિશેષ લાભ મળે એવા સમાજ વતી ખૂબ જ સરસ પ્રયત્નો થઈ રહ્યા છે અને એમાં વિદ્યાર્થીઓ સરસ સફળતા મેળવે એવી શુભકામના.
દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી સાહેબ, જે વિદ્યાર્થીઓને આર્થિક પ્રોત્સાહન પૂરું પાડ્યું તે કાર્યક્રમ વિશે અને સફળ બનાવ્યો એના વિશે થોડી માહિતી આપશે.
આજે બારગોળ ચૌધરી સમાજ દ્વારા આવનારા દિવસોમાં જે સરકારશ્રી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે લેવાની છે એની તૈયારી માટે એક કેમ્પનું આયોજન થયું છે અને એના ઉદ્ઘાટન પ્રસંગે સમાજના સૌ વડીલો મળ્યા હતા. સમાજના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો આ પરીક્ષા આપી શકે એના માટેનું વાતાવરણ પૂરું પાડવું, સારા ફેકલ્ટી બોલાવીને એમને માર્ગદર્શન આપવું અને એના દ્વારા એમના જીવનમાં આગળ વધી શકે એના માટે સમાજ પણ આગળ આવે અને સમાજ દ્વારા એમના સગવડ પૂરી પાડવામાં આવે, ખૂબ આનંદની વાત છે. સમાજના સૌ વડીલો ઉપસ્થિત રહ્યા, બધા જ વડીલોએ શુભેચ્છાઓ પાઠવી અને આ વિદ્યાર્થી ભાઈ બહેનો એમના જીવનમાં આગળ વધે અને સમાજ માટે અને પોતાના પરિવાર માટે કંઈક સારું કરે એના માટે સૌને શુભેચ્છાઓ પાઠવી. અને સમાજે પણ આજે આગળ આવીને જે પ્રમાણે સુવિધા આપવાનો પ્રયત્ન કર્યો છે, આ સંકુલની અંદર એમને દર શનિ રવિ બોલાવવામાં આવીને સારા સારા ફેકલ્ટીઓ આવશે અને એમને માર્ગદર્શન આપશે અને એના દ્વારા એમની તૈયારી થશે તો એનાથી સો ટકા સારું પરિણામ મળવાનું છે. કુલ મળીને વિદ્યાર્થી ભાઈ બહેન અને સમાજ બધા ભેગા થઈ અને આ વિદ્યાર્થી ભાઈ બહેનને કેમ મદદ કરી શકાય એ દિશામાં પ્રયત્ન કર્યો છે. ખૂબ આનંદદાયક વાત છે. બધા જ વડીલોએ ઉપસ્થિત રહીને બધાને શુભેચ્છા પાઠવી છે અને ખૂબ આનંદની વાત છે. વધુમાં આજે સમાજના સૌ વડીલો ભેગા મળ્યા હતા ત્યારે એક સારો નિર્ણય કરવામાં આવ્યો છે. વાર સમાજ દ્વારા જે આ પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે એની અંદર ગુજરાત રાજ્યના કોઈપણ સમાજના, ચૌધરી સમાજના કોઈપણ ગોળના વિદ્યાર્થી ભાઈ બહેનને આની અંદર ભાગ લેવો હશે તો ઉદારપણે એની અંદર બધા જ લોકોએ સંમતિ બતાવી છે. એટલે ગુજરાતના કોઈપણ ગોળના ચૌધરી સમાજના વિદ્યાર્થી ભાઈ બહેન આ કેમ્પનો લાભ લઈ શકે એ રીતનું પણ આજે વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે બારગોળ સમાજ દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાઓના વર્ગોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં Chaudhary સમાજના તમામ તમામ ગોળ, તમામ વિસ્તારના બાળકોને આ ક્લાસમાં પ્રવેશ મળવાપાત્ર છે. મહેસાણાની આજુબાજુના ગામોના વિદ્યાર્થીઓને અહીંયા જરૂરી માર્ગદર્શન અને મદદ મળી શકે એ માટે કિસાન ભારતી વિદ્યા સંકુલમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે કંઈ સરકારી પરીક્ષાઓ અત્યારે નજીકના ભવિષ્યમાં આવી રહી છે એના માટે માર્ગદર્શન, તાલીમ અને એ જે કંઈ સાહિત્ય જરૂર પડશે તે અહીંયા પૂરું પાડવામાં આવશે. આ માટે બારગોળના અમારા પ્રમુખ મંત્રી અને બધી ટીમ એમાં આયોજનના કામે લાગેલી છે. કિસાન ભારતી વિદ્યા સંકુલમાં આ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું છે.
બારગોળ સમાજ દ્વારા આજે સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે, ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની જે તૈયારીઓ માટે આજે નવીન કાર્ય ચાલુ કર્યું છે, એ બદલ હું બારગોળ સમાજના તમામ આયોજકો અને હોદ્દેદારોને હું ખાસ અભિનંદન આપું છું. અને જે કંઈ બહેનો આપણી આજે જે ક્લાસ ચાલુ થયો છે ચાલીસનો, એ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ રીતે સમાજના યુવાનો શિક્ષણ ક્ષેત્રે આગળ આવે અને જેમ બીજા સમાજો આપણે આગળ વધી રહ્યા છે શિક્ષણમાં, જેમ આઈએએસ, આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી, એ રીતે આપણા આપણા પણ યુવાનો આ ક્ષેત્રે ઝંપલાવે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા એવા માર્ક્સ લાવી અને સરકારી નોકરીઓમાં વધુમાં વધુ જોડાય એવી મારી ખાસ સમાજના ધર્મ તમામ લોકોને એક ખાસ અપીલ છે. અને ગાંધીનગરમાં પણ મોટા પાયે આપણે વિદ્યાર્થીઓ આપણે અત્યારે તાલીમ લઈ રહ્યા છે અને લગભગ સાતેક હજાર વિદ્યાર્થીઓ અત્યારે ગાંધીનગરની અંદર આવા યુપીએસસી, જીપીએસસી ને ક્લાસ થ્રી જે સરકારી ભરતીઓ આવે છે એની તૈયારીઓ કરી રહ્યા છે. તો આપણે પણ હવે સમાજમાં એક અભિયાન ઉપાડીએ અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા માટે સમાજને આગળ લઈ જઈએ અને સમાજ એ રીતે આગળ વધે એવો આપણે સૌ પ્રયત્ન કરીએ અને બહુ સાથ સહકાર આપણે બધા ભેગા થઈને આપીએ. Thank you.
તો આજે જે બારગોળ અ, ચૌધરી સમાજ શિક્ષણ સમિતિ દ્વારા જે અ, વર્ગો શરૂ કરવામાં આવ્યા, એમાંથી આપણે એક સ્ટુડન્ટનું અ, અભિપ્રાય જાણીશું. શું નામ તમારું?
ચૌધરી સુવાની.
ઓકે.
આજે બારગોળ ચૌધરી સમાજ તરફથી સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો ચાલુ કરવામાં આવેલ છે, જેમાં સમાજના યુવાન ભાઈઓ અને બહેનોને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થવા યોગ્ય માર્ગદર્શન અને પ્રેરણા આપવામાં આવેલ છે. જ્યારે આજે અમે આવ્યા ત્યારે સવારે અમને ઘણી બધા યોગ્ય માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ રિઝનિંગના અને મેથ્સના સચિન સરે આવીને ક્લાસ ચલાવ્યા, તેમને ઘણું બધું શીખવાડ્યું અને ઘણું બધું યોગ્ય માર્ગદર્શન આપ્યું. અમે સો ટકા ગેરંટી સાથે કહીએ છીએ કે અમે આવનારી સો ટકા અમારું પ્રયત્ન આપીશું અને મહેનત કરીશું ને બારગોળ સમાજમાં ચૌધરી સમાજનું નામ રોશન કરીશું અને આ ક્લાસીસનું પણ ગૌરવ અનુભવીશું.
બાર સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા શિક્ષણની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર બાળકો ભાગ લઈ અને પોલીસ જેવી ભરતી હોય, તલાટી જેવી ભરતી હોય તો એની અંદર આગળ વધે એ પ્રમાણેનું આયોજન કરી આજે સર્વ સમાજે સાથ સહકાર આપી. અને ખાસ કરીને હું વાત કરું તો વીરસંગભાઈનો જે વિચાર હતો એને બધાએ વધાવ્યો અને આગળ વધ્યા એ બદલ સર્વને અભિનંદન આપું છું.
બારગોળ ચૌધરી સમાજની શિક્ષણ સમિતિ દ્વારા આજે જે આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની દરેક તૈયારી માટે જે સમાજના દરેક વર્ગને બાર, બાવીસી, સત્યાવીસી કે બનાસકાંઠાનો ચૌધરી હોય તો દરેકને જ્યાં સગવડ ના મળતી હોય ત્યાં આજે મેવડની કિસાન ભારતી હાઈસ્કૂલની અંદર સગવડ મળી રહે અને એ ક્લાસ લઈ શકે એ માટે આજે વીરસંગભાઈ અને એમની ટીમે જે શરૂઆત કરી એ બદલ એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારી યુવા વર્ગની ક્યાંય જરૂર પડે તો અમે સાથે રહી ટેકો કરશું એવી આજે હું એમને બાંયધરી આપું છું.